ગુજરાતના અમદાવાદમાં બનેલી દુઃખદ વિમાન દુર્ઘટનાથી સમગ્ર દેશ શોકમગ્ન છે. દેશભરમાં દુઃખની લાગણી છવાઈ ગઈ છે, ત્યારે પ્રસિદ્ધ કથાકાર મોરારી બાપુએ પણ આ મામલે શોક વ્યક્ત કર્યું છે. ગતકાલે તલગાજરડાના ટેક પર મોરારી બાપુની ધર્મપત્ની સ્વર્ગીય નર્મદાબેનનો ભંડારો રાખવામાં આવ્યો હતો. વિધિ પરંપરા અનુસાર ભંડારાની સાથે શોભાયાત્રા, કીર્તન, ભજન, ધૂન વગેરેનું આયોજન થતું હોય છે. ત્યારે મોરારી બાપુએ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા, નિર્વાણ પામેલા લોકોના શોકમાં શોભાયાત્રા કે અન્ય ધાર્મિક કાર્યક્રમો ન રાખવાનો નિર્ણય કર્યો. મોરારી બાપુએ જાહેરમાં કહ્યું કે આજે જે ભંડારો રાખવામાં આવ્યો છે તે અમદાવાદની વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા માટે સમર્પિત છે. આ તમામના આત્માની શાંતિ માટે આપણે અહીં પ્રાર્થના કરીએ છીએ.
આ ભંડારો જે વાત હતી અમારી પરંપરા પ્રમાણે બાપુ ભંડારો નક્કી થાય, બરાબર છે. પણ કરીએ ન કરીએ પણ ચાલે. અને ત્યાગની બહુ મોટી વાત હું નથી કહેતો, પણ આખા ભંડારામાંથી સાવિત્રીમાં પ્રભુદાસ બાપુ હરિયાણી હટી જાય છે અને આખો ભંડારો 200 ને 900 લોકો મૃત્યા એને હું અર્પણ કરી દઉં. મંચ ઉપર હવે કોઈ પ્રોગ્રામ નહીં થાય, અહીંયા બધું પૂરું થાય છે. હા, સંતવાણી હું ગાઈ લઉં. સંતવાણી એટલે રામ સ્મરણ, ભગવાનનું કીર્તન કરાવી દઉં. પણ એક વિનંતી બાપ કે આપ બધા આ 290 જણાનો ભંડારો છે અથવા તો જેટલા હોય એ ભંડારાનો બધા પ્રસાદ લઈને જાજો અને એની પ્રસાદી રૂપે જે કંઈ આપને અર્પણ કરવામાં આવે એ સ્વીકારીને જાજો.